દર વર્ષે વીસ માર્ચે વિશ્વ ચકલી દિવસ ઉજવાય છે, ત્યારે ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજુબાજુની પચીસ જેટલી સ્કૂલમાં દરેક વિદ્યાર્થીઓને ચકલીના ફ્રીમાં માળા વિતરણ કરીને દરેક વિદ્યાર્થીઓને ચકલીનો માળો કેમ બનાવવો, ચકલીનો માળો યોગ્ય જગ્યાએ કેમ લગાડવો, ઘર આંગણે ચકલીની સાર સંભાળ કેમ રાખવી એમના વિશે સમજણ આપી અંદાજે પંદર હજાર જેટલા ચકલીના માળા ફ્રીમાં વિતરણ કર્યા. દર વર્ષે વીસ માર્ચે વિશ્વ ચકલી દિવસ ઉજવાય છે, ત્યારે ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજુબાજુની પચીસ જેટલી સ્કૂલમાં દરેક વિદ્યાર્થીઓને ચકલીના ફ્રીમાં માળા વિતરણ કરીને દરેક વિદ્યાર્થીઓને ચકલીનો માળો કેમ બનાવવો, ચકલીનો માળો યોગ્ય જગ્યાએ કેમ લગાડવો, ઘર આંગણે ચકલીની સાર સંભાળ કેમ રાખવી એમના વિશે સમજણ આપી અંદાજે પંદર હજાર જેટલા ચકલીના માળા ફ્રીમાં વિતરણ કર્યા હતા. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા લોકોને એક અપીલ કરી કે આપણા ઘરે સારા પ્રસંગ હોય, બાળકોનો જન્મદિવસ હોય, બાળકોને લાડવા પ્રસંગે બાળકોના જન્મ સમયે સાદા બોક્સની જગ્યાએ ચકલીના માળામાં પેંડા, ચોકલેટ વિતરણ કરવા જોઈએ. લગ્ન પ્રસંગે ચકલીનો માળો સ્વરૂપે લગ્નની કંકોત્રી બનાવી લગ્નની એનિવર્સરી હોય ત્યારે ચકલીના માળા વિતરણ કરવા, લોકોના ઘરે સારી પોસ્ટ ઉપર નોકરી મળી હોય ત્યારે ચકલીના માળા વિતરણ કરવા, સ્વજનની પુણ્યતિથિ નિમિત્તે કાનગોપી ભાગવત સપ્તાહમાં ચકલીના માળા વિતરણ કરવા. ચાલો બધા ભેગા મળીને વિશ્વ ચકલી દિવસે એક દિવસ નહીં ત્રણસો પાસઠ દિવસ ઉજવીએ.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ બે હજાર ચોવીસ અંતર્ગત અમે ભાયાવદરની આજુબાજુના પચીસ જેટલી સ્કૂલો અને વીસ જેટલા ગામડાઓમાં દરેક કૂકમાં ચકલીઓનો માળો લગાડ્યો. ચકલીઓ એ આપણા ઘર આંગણે નાનપણથી ટેવાયેલું પંખી છે. ચકલીઓને આપણે ઘર આંગણે એક કૃત્રિમ ઘર પૂરું પાડવું જોઈએ. આપણા ઘરે બાળકોના જન્મદિવસ હોય, સારા પ્રસંગો હોય, સારી પોસ્ટ ઉપર નોકરી મળી હોય કે લગ્નની કંકોત્રીમાં અને લગ્નની એનિવર્સરીમાં ચકલીઓના માળા ભેટમાં આપવા જોઈએ. અને આપણા કોઈ સ્વજનોની પુણ્યતિથિ નિમિત્તે કાનગોપી છે કે તુલસી વિવાહ કે એવા દરેક પ્રસંગોમાં આપણે ચકલીઓના માળા આપણા દરેક સ્વજનોને ભેટમાં આપવા જોઈએ. અને તો ચાલો બધા ભેગા મળી અને આપણે આ નાનકડી અને રૂપકડી ચકલીને બચાવવા માટેના જે પ્રયાસો થાય તે કરીએ. અને આપણે મારી દીકરીએ એક સુંદર વાક્ય કીધું છે કે we save sparrow, sparrow can save us. જો આપણે ચકલીને બચાવશું તો ચકલી આપને બચાવશે. તો ચાલો બધા ભેગા મળી અને we save sparrow, we save sparrow, આપણે બધા ભેગા મળી અને આપણે આ ચકલીને બચાવીએ. મેરે ગાંવ કી ચિડિયા મુઝે યાદ આતી હૈ, મેરે ગાંવ કી ચિડિયા મુઝે યાદ આતી હૈ, મેરે ગાંવ કી ચિડિયા મુઝે યાદ આતી હૈ, મેરે ગાંવ કી ચિડિયા મુઝે યાદ આતી હૈ.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.